સિઝનમાં મળતા તાજા જામફળથી બનાવેલો આ હલવો સ્વાદમાં તો લાજવાબ છે જ, સાથે સાથે શરીર માટે પણ ખૂબ જ લાભદાયક છે. જી હા મિત્રો, ગરમા ગરમ નેચરલ કલર વાળો જામફળનો હલવો, જેમાં કોઈ પણ પ્રકારનો સિન્થેટિક કલરનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. મેં 4 સરસ ગુલાબી જામફળ લીધા છે, જેમને સાફ પાણીમાં ધોઈને બહારથી બરાબર રીતે સાફ કરી લીધા છે. હવે જામફળના ઉપરના અને નીચેના ભાગને આ રીતે કાપી લઈશું. ત્યારબાદ કોઈ પણ ઝીણી ખમણી વડે જામફળને ખમણી લેશું. ખમણતી વખતે ધ્યાન રાખવાનું છે કે જામફળના બિયા ખમણી ઉપર રહી જાય અને માવો નીચે સરસ રીતે તૈયાર થઈ જાય. આપણે જામફળના બિયાને નથી લેવાના. જો બિયા હલવામાં આવશે તો હલવો ખાતી વખતે વચમાં આવશે અને મજા પણ નહીં આવે. તો બધા જામફળનો માવો તૈયાર થઈ ગયો છે. હવે કડાઈને ગેસ પર મૂકીશું અને તેમાં એક મોટી ચમચી દેશી ઘી ઉમેરીશું. ઘી ગરમ થાય એટલે તેમાં જામફળનો માવો ઉમેરી દેશું ને મીડિયમ ફ્લેમ પર 10થી 15 મિનિટ સુધી સતત હલાવતા રહેશું. બજારમાં મળતા જામફળના હલવામાં આર્ટિફિશિયલ કલરનો ઉપયોગ કરવામાં આવે છે, જે આપણા શરીરને ખૂબ જ નુકસાન પહોંચાડે છે. તો આજે આપણે સિન્થેટિક કલરની જગ્યાએ નેચરલ કલરનો ઉપયોગ કરીશું. તો મેં અહીં બીટ રૂટ લીધું છે, જેને પછી ખમણીને ઉમેરીશું, જેથી હલવાનો કલર ખૂબ જ સરસ ગુલાબી આવશે. તો 15 મિનિટ થઈ ગઈ છે, જામફળનો માવો સરસ રીતે ચડી ગયો છે. તો તેમાં 2 ચમચી જેટલું બીટને ખમણીને નાખીશું, જેથી હલવાનો કલર ગુલાબી આવે. તો તમે જોઈ શકો છો, બીટ નાખતા જ હલવાનો કલર સરસ આવી ગયો છે. હવે ફરીથી 10 મિનિટ સુધી હલવાને ચડવા દેશું. તો 10 મિનિટ થઈ ગઈ છે અને માવો સરસ ટાઈટ થઈ ગયો છે. તેમાં 4 મોટી ચમચી ખાંડ ઉમેરીશું, કારણ કે જામફળ મીઠા હોય છે. તો તમે તમારા સ્વાદ મુજબ ખાંડ ઓછી કે વધારે કરી શકો છો. ત્યારબાદ તેમાં 4 ચમચી નારિયેલનો ભૂકો ઉમેરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. અડધી ચમચી એલચીનો પાવડર ઉમેરીશું અને સાથે થોડા ડ્રાય ફ્રૂટ્સ, જેમાં મેં બદામની કતરણ, કાજુ અને કિસમિસ ઉમેર્યા છે. તમે તમારી પસંદ મુજબ ડ્રાય ફ્રૂટ્સ લઈ શકો છો. તો બસ જામફળનો હલવો તૈયાર થઈ ગયો છે. તો તેને પ્લેટમાં નીકાળીને સેટ કરી લેશું.
ઉપરથી થોડા ડ્રાય ફ્રૂટ્સ નાખીશું. તો તૈયાર છે ગરમા ગરમ એવો હેલ્ધી જામફળનો હલવો, જેમાં કોઈ પણ સિન્થેટિક કલરનો ઉપયોગ કર્યો નથી, એકદમ નેચરલ રીતે બનાવ્યો છે. તો મિત્રો, સિઝનમાં મળતા જામફળથી બનેલો આ હેલ્ધી અને નેચરલ જામફળનો હલવો સાચે જ ખૂબ જ ટેસ્ટી બને છે. તો એકવાર ટ્રાય કરશો તો વારંવાર બનાવવાનું મન થશે. તો આવી જ રેસીપી લઈને ફરી મળીશું ઝેસ્ટી રેસીપીની સાથે.